સુરતના વરાછા મેન રોડ પર ચીકુવાડી ખાતે નિર્માણાધીન બ્રિજની કામગીરી ઝડપી કરી તાત્કાલિક બ્રિજ શરૂ કરી લોકોને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ અપાવવા ધારાસભ્ય કિશોર કાનાણીએ પત્ર લખી માંગ કરી છે.
વરાછાના ધારાસભ્ય અને માજી મંત્રી કિશોર કાનાણીએ surat મહાનગરપાલિકા કમિશનરને પત્ર લખ્યો હતો અને જણાવ્યું હતું કે વરાછા મેઇન રોડ પર ચીકુવાડી ખાતે નિર્માણાધીન બ્રિજની કામગીરી ગોકળ ગતિએ થઈ રહી છે, જેના કારણે રોજ સવાર સાંજ ટ્રાફિકની સમસ્યાથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. તો બ્રિજની કામગીરીને લઈને અગાઉ ત્રીજી જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ પત્ર લખ્યો હતો, જેના જવાબમાં લખાયું હતું કે બ્રિજની કામગીરી અંતિમ તબક્કામાં છે. જોકે આજે છ મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાં પણ બ્રિજની કામગીરી ગોકળ ગતિએ ચાલતી હોય તેમ તાત્કાલિક આ બ્રિજની કામગીરી પૂર્ણ કરાવી બ્રિજ શરૂ કરી લોકોને ટ્રાફિકની સમસ્યાથી છુટકારો આપવામાં આવે તે માંગ કરવામાં આવી છે. આમ ભારતીય જનતા પાર્ટીના ખુદ ધારાસભ્યને આવો પત્ર લખવો પડે છે. હાલ તો ભાજપ શાસિત surat મહાનગરપાલિકાના બ્રિજ બનાવવાના કામમાં ગોકળ ગતિએ કામ કરતો હોવાનો આક્ષેપ ભાજપના ધારાસભ્ય કરી ફરી તંત્ર સામે બાયો ચઢાવી છે. ત્યારે હવે જોવું રહ્યું કે વરાછા ચીકુવાડી ખાતે નિર્માણાધીન બ્રિજ લોકો માટે ક્યારે ખુલ્લો મુકાશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.